આપણને તો એક ઈશ્વર બાનારૂપી બનાવી ઔષધિ આપી છે. ઔષધિના નીતિ નિયમ પ્રમાણે જે દવા કરે છે એ દવા કોઈને વહેલી લાગે છે, કોઈને મોડી લાગે છે, પણ સો ટકા લાગે છે એવું મને આજ ખબર પડી. કારણ કે આજ અમે
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આજના આપણે નવા વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ ગીર, મતલબ કે જુનાગઢની બાજુમાં કંઈક આશ્રમ છે, તો ત્યાં જઈ રહ્યા છીએ. અને અત્યારે વાગ્યા સવારના છ અને આપણે ફોર વ્હીલર આવ્યા છીએ પેટ્રોલ કે ડીઝલ કે જે હોય એ નખાવા. તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. ગયા છે નાના ઝીઝુડા અને આવી ગયા છે હોટલે ચા પાણી અને નાસ્તો કરવા, કેમ કે સવારે વહેલા નીકળી ગયા હતા તો કોઈ ચા નાસ્તો કર્યો નતો. તો હાલો હું તમને બતાવી દઉં ને પછી બના રહેજો વ્લોગમાં કન્ટિન્યુ તમે. તો ફોર વ્હીલ આપણે અહીંના મેકી દીધી છે, જોઈ લો તમે, રોડે કોઈને નડે નહીં એમ. અને અહીંયા છે હોટલ, જય વડવાળા હોટલ છે ભાઈ. અને અહીંયા ચા નાસ્તો અને ખાટલા બાટલા બધું છે, એટલે હાલો ઘડીક બે હે આપણે પણ. ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ અત્યારે આનંદ આશ્રમ, જે આવેલું છે karamadadi. ને અહીંયા એક બાપુ છે, એ તમને દવા આપે છે. અને આ આશ્રમ હું તમને બતાવી દઉં પહેલાં, પછી હું તમને આખું વાત કરું.
તો પ્રેમથી જે અમે આપીએ, બાકી કોઈ એક રૂપિયો લેવામાં નથી આવતો અહીંયા.
ખાલી કેન્સર કોઈ પણ પ્રકારનું હોય પછી ડૉક્ટર એમ કહે કે આ ત્રણ કલાક નથી જીવે એમ, એ અહીં પૂગી જાય એટલે ગુરુ મહારાજની કૃપાથી એને જીવનદાન મળે છે.
અચ્છા, કેન્સર.
પછી એક જો એનું માંડ્યું જ હોય તો આપણે કોઈ ભગવાન નથી, પણ સારું થાય ને આવે છે. હું કોઈ દી ક્યાંય એડવર્ટાઈઝ કરવા ગયો નથી, એમ મેં કોઈ દી કોઈ પાસે એક રૂપિયો લીધો.
તો આ છે ભાઈ સંત નિવાસ, જોઈ લો અહીંયા સંતો રહે છે.
આપણને તો એક ઈશ્વર બાનારૂપી બનાવી ઔષધિ આપી છે. ઔષધિના નીતિ નિયમ પ્રમાણે જે દવા કરે છે એ દવા કોઈને વહેલી લાગે છે, કોઈને મોડી લાગે છે, પણ સો ટકા લાગે છે એવું મને આજ ખબર પડી. કારણ કે આજ અમે દર્દીનું ઇન્ટરવ્યૂ લીધું ને એટલે, નકર અમને નહોતી ખબર.
હા હા
ભાઈ બધા આવે છે ને લઈ જાય છે એવું હતું. પણ મેં પછી એવું નક્કી કર્યું કે આપણે તપાસ તો કરો, આપણે ખોટું તો નથી કરતા ને, લોકો હેરાન તો નથી થતા ને.
હા, લોકો હેરાન તો નથી થતા?
એટલે બધાને આ એટલે પૂછવાનું કારણ આ છે, બીજું કોઈ કારણ નથી. ભાઈ તમને જો સારું લાગે તો આવો, નકર ખોટા ટિકિટ ભાડા બગાડોમાં, અને જ્યાં સારું થાય ત્યાં જાઓ.
સો ટકા.
તમને જો મજા આવે તો આવો, અમે કોઈ તમને આમંત્રણ આપતા નથી. ખોટા ટિકિટ ભાડા ન બગાડવા, સારું થાય તો આવો. રિઝલ્ટ વહેલા મોડું મળે, પણ પંદર દિવસ તો સતત લેવી પડે, તે આપણને ખબર પડે. એક બે દીમાં રિઝલ્ટની ખબર પડતી નથી.
અહીંયા છે બાપુ, જો એ દવા આપે છે અહીંયા.
તો આ છે ભાઈ ભોજનશાળા, જુઓ તમે. ને બાજુમાં છે બાપુ દવા આપે છે ઈ, ને અહીંયા બાપુનું દેવાનું.
પબ્લિક આવે છે શનિ રવિમાં. તમારે એક એકને પૂછી લેવાનું કે ભાઈ તને કેમ છે, મને નહીં પૂછવાનું, કારણ કે હું કાંક મારું સારું થવા સારું કહું.
ગળાનું હતું એકસો ને વીસ ટકા સારું છે.
હજમ નતું થતું, એટલે હવે કોઈ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે અને મોઢામાં કોઈ વસ્તુ રહી નથી. ડૉક્ટરે ખુદ કીધું, તમે શું કર્યું? બરાબર, નહીં.
હવે કોઈ પ્રોબ્લેમ
મેં કીધું એંસી ટકા મેં ગયો હતું, મને એંસી ટકા રાહત છે અહીંયા. એ લોકો મને કે કોઈ તકલીફ નથી, તમને કે આ થયું કે મેં દેશી દવા મેં ચાલુ કરી.
તો હવે ફાઇનલી તમે આશ્રમ બાશ્રમ તો જોઈ લીધો જ હશે, અને હવે હું તમને એ બાપુ વિશે, સાધુ વિશે થોડી વાત કરું કે જેનાથી તમને ખબર પડે કે આ બાપુનું આશ્રમ શા માટે પ્રખ્યાત છે અને શા માટે આ માણસો આટલા બધા અહીંયા આવે છે. બરાબર? તો ભાઈ આ પહુડીયા બાપુ ગમે એવા કેન્સરની દવા આપે છે કે જેવા તે ડૉક્ટર પણ એને ના પાડી દે ને કે આ માણસ ત્રણ કલાક જીવશે, અને એ બાપુ એમ કહે છે કે ત્રણ કલાકની માલપા જો અહીંયા karamadadi એ માણસ પોગી જાય ને તો એ જીવ જીવનદાન મળી જાય છે. અને ભાઈ કહેવાય છે કે જે ડૉક્ટર કદાચ ના પાડી દે ને એવા દર્દીને પણ બાપુએ હાલતા કરેલા છે. તો હું પણ આજે ગયેલો હતો ત્યાં અને મેં પણ જોયું કે બાપુની જગ્યામાં કેટલા હજારોમાં માણસો આવેલા હોય છે અને એ બધાને સારું રિઝલ્ટ મળે છે. તો મારે તમને એટલું જ કહેવાનું કે આ વિડીયોને તમે લાઇક નહીં કરો ને તો હાલશે, પણ આવા જરૂરતમંદ વ્યક્તિ હોય ને એના સુધી ખાલી શેર કરી દેજો ને તોય કોઈની મદદ થઈ શકે છે. અને હા, એ પણ ફ્રીમાં થાય છે, બધી ઈલાજ મફતમાં થાય છે અને દવા પણ મફતમાં બિલકુલ આપે છે. અને ગમે તેવી કેન્સરની બીમારી હોય તમારે એકવાર એ બાપુના આશ્રમની મુલાકાત લ્યો અને એ દેશી દવા આપે છે તો એનાથી તમને ચોક્કસ રાહત થઈ શકે છે. તો તમારે જવું હોય તો હું તમને એડ્રેસ આપી દઈશ. તો ભાઈ karamadadi ગામ છે એ આશ્રમનું, અને ધારી થઈને આપણે તુલસીધામવાળા રસ્તે જઈએ છીએ તો ત્યાં બોર્ડ મારેલો આવે છે, તો ત્યાં કહેવાય કે આમ જંગલ વિસ્તારમાં છે, પણ એટલું બધું જંગલ છે નહીં. તો ધારી થઈને તમારે તુલસીશ્યામવાળા રસ્તે નીકળો એટલે તમારે ત્યાં બોર્ડિયું મારેલું આવે છે આનંદ આશ્રમ કરીને. તો ત્યાંથી થોડા નીચે આવશો એટલે થોડું ચારસો પાંચસો મીટરની અંદર જ છે આશ્રમ, અને ત્યાં ગમે તેને પૂછી જાઓ તો એ તમને આશ્રમનો રસ્તો બતાવી દેશે. તો આજનો આપણો હતો એટલો જ વિડીયો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું આપણે બીજા નવા વ્લોગમાં. અને હા, તમારે આની વિશે વધારે જે માહિતી જોતી હોય તો નીચે કોમેન્ટ કરીને કહી દેજો, તો હું હજી જવાનો છું ત્યાં, કારણ કે અહીંયાથી અત્યારે થોડી ટાઈમ તો લાગશે, કારણ કે અહીંયા અમારા ઘરથી કરમદડીનો રસ્તો થાય છે બસો કિલોમીટર જેટલો, બસો કિલોમીટર જવાનું, બસો કિલોમીટર આવવાનું, એટલે ટોટલ ચારસો કિલોમીટર જેટલો થઈ જાય છે. એટલે તમે કોમેન્ટ કરી દેજો તો હું આ રવિવારે નહીં, નેક્સ્ટ રવિવારે પાછો જાઉં તો એના વિશે વધારે માહિતી લઈ લઉં. તો કોમેન્ટ કરી દેજો. જય માતાજી.